માણસ અત્યંત સુખની અંદર પણ છલકાઈ જાય, અત્યંત દુઃખની અંદર પણ વ્યાકુળ થઈ જાય, ધીરજ ગુમાવી બેસે. તમે જો સેલવાસની અંદર આશીષભાઈ પટેલ, તો એમની બહુ મોટી ફેક્ટરી છે અને આફ્રિકાના મૂળ. હવે અચાનક એની ફેક્ટરીમાં બોઇલર ફાટ્યું ને આગ લાગીને આખી આખી ફેક્ટરી ભસ્મીભૂત થઈ ગઈ. કરોડો રૂપિયાનું નુકસાન. નાનો ગમે તેવો હોય ને તો અમે કંઈનું કંઈ થઈ જાય, હાર્ટ એટેક આવી જાય, બીમાર પડે, હોસ્પિટલમાં દાખલ કરવો પડે, કારણ કે કરોડપતિમાંથી રોડપતિ સીધા, અને પરિસ્થિતિ વિકટ કહેવાય. પણ આપણને ખ્યાલ આવે કે આશીષભાઈને જ્યારે પૂછવામાં આવ્યું તો એમણે કહ્યું કે મેં તો પહેલેથી જ નક્કી કરી રાખ્યું છે કે જે કંઈ કરે છે સ્વામી જ કરે છે અને મારા સારા માટે જ કરે છે. સ્વામીએ કહ્યું કે કરોડ રૂપિયા આપીને પણ ન થાય એવી સમજણ એમના જીવનમાં દ્રઢ થઈ છે. અંતે તો સ્થિરતા તો એનાથી જ પ્રાપ્ત કરવાની છે ને. તો કરોડ રૂપિયા આપતા જે સમજણ માણસને ના મળે કે વ્યક્તિને ના મળે, એ સમજણ એને આનાથી પ્રાપ્ત થાય, મોટા પુરુષના પ્રસંગથી પ્રાપ્ત થાય છે. તો આપણને ખ્યાલ આવે કે આ સ્થિત પ્રજ્ઞ સ્થિતિનું લક્ષણ કહેવાય ને. નજર સામે ભડભડ બધું બળતું હોય અને સ્થિરતાથી વ્યક્તિ ઊભો ઊભો જોતો હોય, જેમ મિથિલાયામ પ્રદીપ્તાયામ નમે દયંતી કિંચન, કે આમાં મારું કાંઈ બળતું નથી, એ વિચાર આપણને આવે. તો આ સ્થિત પ્રજ્ઞતાની સ્થિતિ છે કે જીવનના ગમે તેવા પ્રસંગની અંદર સ્થિર રહી શકે. અરે નાના બાળકની અંદર તમે જો આવી બ્રાહ્મી સ્થિતિનું દર્શન આપણને થાય. ભાવનગરની અંદર હમણાં જ મે મહિનાની અંદર નિષ્કામ દવે કરીને નાનો બાળક છે અને લગભગ ચોથા ધોરણની અંદર આ બાળક ભણે છે. એની ઉંમર પણ એ વખતે જોઈએ તો લગભગ સાતમા ધોરણમાં ભણે છે, એટલે 12 વર્ષનો બાળક કહેવાય. 1 મેના રોજ એમના પિતાશ્રી દીપકભાઈ દવે સ્વસ્થ હતા, કાંઈ જ નહોતું, અને અચાનક જ એમને હાર્ટ એટેક આવ્યો અને 2 દિવસમાં ધામમાં જતા રહ્યા. હવે આમ જોઈએ તો આભ તૂટી પડે એવો આ પ્રસંગ કહેવાય. એના સંબંધીઓ બધા તો ધ્રુસકે ને ધ્રુસકે રડતા હતા, પણ આ બાળક અને એની માતા સંપૂર્ણ સ્વસ્થ હતા, એક પણ આંસુનું ટીપું એમણે આવ્યું નહોતું. એનો મતલબ કે એને પ્રેમ નહોતો કે સ્નેહ નહોતો એવું નહોતું, પણ સમજણ આપણને ખ્યાલ આવે. નિષ્કામને જ્યારે પૂછવામાં આવ્યું એના મામા ચિંટુભાઈ, તો નિષ્કામ કહે છે કે પપ્પા મૃત્યુ પામ્યા તે વખતે રિલેટિવ્સ બધા રડતા હતા, પણ હું ચૂપ રહ્યો, રડ્યો નહીં. મેં મારા માને પણ કહ્યું કે તું રડતી નહીં, કારણ કે આપણા અસલી મા બાપ તો અક્ષર પુરુષોત્તમ મહારાજ છે. અને અંતરિક્ષ બી ખતમ થઈ જાય, એટલે કે મહાપ્રલય થઈ જાય, જેમાં દુનિયા ચૌદલોકનું બ્રહ્માંડ બધું નાશ પામી જાય, તો પણ આપણા મા બાપ રહેવાના છે. અને આ શબ્દો સાંભળીને બધા કુટુંબમાં બીજા બધામાં હિંમત આવી ગઈ કે આ બાળક સાચી વાત કરે છે. પછી બાળકને પ્રશ્ન પૂછ્યો કે ભાઈ તું આવું બધું ક્યાંથી શીખ્યો? તો એણે કહ્યું કે ઘર સભામાંથી.
ઘર સભાની અંદર ગોષ્ઠી થતી હોય અને એમાં આ ચંચળ સ્વભાવનો બાળક એ આટલી ઊંડી કક્ષાનું જ્ઞાન પચાવી શકે છે, એ કેટલી મોટી વાત છે. પ્રસંગ આવે ત્યારે બહાર આવે ને આપણને ખ્યાલ આવે. જ્યારે એમના મામાએ એમના બેનની વાત કરી ત્યારે એમણે પણ આ જ વાત કરી કે જ્યારે ધામમાં ગયા ત્યારે બે જ વસ્તુ મારા મનમાં હતી, એક તો સર્વ કરતા હતા ભગવાન છે ને દાસના દુશ્મન હરી કેદી હોય નહીં, તો જેમ કરશે એમ સુખ જ થશે. અને મોહનસાઈ મહારાજની કથામાં જૂની વાત યોગી બાપાની તેઓએ યાદ આવી, સાંભળી હતી, તો એ બધું સ્મરણ થઈ આવ્યું. અને ઘરે જ્યારે ધામમાં ગયા ને હોસ્પિટલથી ઘરે આવ્યા ને એમનો આ દીકરો નિષ્કામ ઘરે હતો, એટલે એને ઘરમાં આવીને જ્યારે મેં વાત કરી ત્યારે નિષ્કામ પિતાના ધામ ગમનની વાત સાંભળીને મને બેડરૂમમાં લઈ ગયો અને ત્યાં સારંગપુરના હરિકૃષ્ણ મહારાજની છબી હતી. એમણે આંગળી ચીંધીને કહ્યું કે આ આપણા ડેડી અને મહંસાઈ મહારાજ આપણી માતા, એટલે મમ્મી આપણે બધા ભલે રડે પણ તું રડીશ નહીં. એ શબ્દો એક 12 વર્ષના એક બાળકના આપણને ખ્યાલ આવે કે એક સામાન્ય ઘરની અંદર જે ગોષ્ઠી થાય છે એમાંથી આટલા લેવલનું જ્ઞાન બાળક શીખી શકે છે. કેટલી મોટી વાત છે, કઈ કક્ષાની કયા લેવલની આપણને ખ્યાલ આવે કે જે વિશ્વના ઇતિહાસમાં જોવા ન મળે એવા પ્રકારની આ સમજણની વાત, બહુ જ આશ્ચર્યકારી આ ઘટના કહી શકાય, આપણને ખ્યાલ આવે. પણ કેવળ અને કેવળ એક સત્પુરુષનો જ પ્રતાપ, એ સિવાય આમાં બીજું કાંઈ જ કારણભૂત નથી. કારણ કે પરિસ્થિતિ તો દરેકના જીવનમાં આવતી હોય છે, કોઈ રડીને એને પસાર કરે, કોઈ સમજણથી એને પસાર કરે, પણ આપણને ખ્યાલ આવે કે અહીંયા એની બ્રાહ્મી સ્થિતિનું દર્શન થાય, સ્થિત પ્રજ્ઞા સ્થિતિનું દર્શન થાય. સ્થિત પ્રજ્ઞા એટલે આ જ સ્થિર વ્યક્તિ રહી શકે તો આપણને ખ્યાલ આવે કે જીવનના ગમે તેવા પ્રસંગો હોય પણ એની અંદર આ પ્રકારની એ સ્થિતિ આવા સત્પુરુષોના સંબંધથી આપણા જીવનની અંદર દ્રઢ થઈ શકે છે, બાકી એ વગર થઈ શકતી નથી. એટલે ભગવાન સ્વામિનારાયણનો આ વારસો ગુણાતીત સત્પુરુષો દ્વારા એ કાયમને માટે એ ચાલુ રહેવાનો છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. એટલે આપણે તો ભાગ્યશાળી છીએ કે એવા સત્સંગના મધ્યમાં જ જન્મ્યા છીએ અને એનાથી અધિક આપણને એ વાત સમજાણી છે કે જ્યારે આવા પુરુષનો મહિમા આપણા જીવમાં બેઠો છે તો આપણને પણ ખ્યાલ આવે કે એવી સ્થિતિ ભલે આજે નથી તો આવતીકાલે થશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. છોકરો સ્કૂલમાં આજે બેઠો એટલે આજે ને આજે ગ્રેજ્યુએટ થઈને બહાર ના નીકળે. જે મશીનની અંદર માલ નાખે એક બાજુ બીજી બાજુ ફિનિશ ગુડ્સ નીકળે, આમ એવો પ્રોસેસ નથી, પણ એમાં ટાઈમ તો જાય જ. એટલે એકવાર તમે આ પાઠશાળામાં દાખલ થયા છો, સ્કૂલ સાચી છે, માસ્તર સાચા છે, એટલે મૂંઝાવાની જરૂર નથી. સ્વભાવ દોષો દર્શન થશે જ અને એમાં જ ઘસારો આવશે, એમાંથી જ ઘડતર થશે. આ બધા હર્ડલ્સ એમનામ નથી આવતા, એનાથી જ ઘડતર થાય છે. હીરો ક્યારેય એમનામ ખાણમાં પડો પડો ઘડતરને નથી પામતો, તો એના ઉપર પ્રોસેસ થાય છે. તો આપણને ખ્યાલ આવે કે આવા ગુણાતીત સત્પુરુષોનું સાનિધ્ય એ આપણને પ્રાપ્ત થયું, કોઈ સામાન્ય નહીં પણ આવા સમર્થ પુરુષ. તો હવે આપણી ફરજ એટલી જ છે કે જેમ શ્રીજી મહારાજે વચનામૃત વડતાલનું 11મું કે સત્પુરુષને વિશે દ્રઢ પ્રીતિ એ જ આત્મદર્શનનું સાધન, સત્પુરુષનો મહિમા જાણવાનું પણ એ જ સાધન, અને પરમેશ્વરના સાક્ષાત દર્શનનું પણ એ જ સાધન. તો આપણને એવી સ્થિતિ એ સિદ્ધ કરાવી શકે એવા ગુણાતીત સત્પુરુષનો યોગ થયો છે, તો એમની સાથેનું જોડાણ, સંબંધ એ આપણો પાકો રહેવો જોઈએ. જોડાણને સંબંધમાં બીજું કંઈ જ નથી આવતું, એમની આજ્ઞા પ્રમાણે આપણું જીવન બનાવવું, બીજું આમાં કાંઈ જ આવતું નથી. અને એ આજ્ઞા કોઈ પણ પ્રકારની મોટા પુરુષની હોય એ કોઈ દિવસ ક્યારેય પણ સામાન્ય હોતી નથી. આપણને ખ્યાલ આવે, શાસ્ત્રીજી મહારાજની આજ્ઞા હોય કે ભાઈ હવે લાકડા મૂકીને પથરા ફેરવો, તો એમાંય કલ્યાણ હોય છે. એ સત્યકામ જાબાલીને ગુરુ આશ્રમમાં નહીં પણ ગાયો ચરાવવા મોકલે, એમાંય જ્ઞાન આપી શકે. ગુરુની સ્થિતિ આખી જુદી છે. ગુરુ કોઈ પણ રીતે આપણી સ્થિતિનું ઘડતર કરી શકે છે, પણ એટલું નિશ્ચિંત છે કે એના આજ્ઞા પ્રમાણે તો આપણે વર્તવું પડે, અને એ પ્રમાણે વર્તીએ તો એવી સ્થિતિ થતાં કોઈ રોકી શકતું નથી. એટલે પ્રાર્થના કરીએ કે આવા ગુણાતીત પર્વે આવા ગુણાતીત પુરુષનું સાનિધ્ય, પ્રાકટ્ય એ આપણને પ્રાપ્ત થયું છે, તો આપણા જીવનમાં પણ આવા પ્રકારની